મહાનગરોમાં સોસાયટીની અંદર પીજી ચલાવવા બાબતે છેલ્લા ઘણા સમયથી વિવાદ ચાલી રહ્યો છે. સ્થાનિક રહીશો પીજીનો વિરોધ નોંધાવી રહ્યા છે. તાજેતરમાં જ ગોદરેજ ગાર્ડન સિટી અને શિવરંજની જેવા વિસ્તારોમાં પીજીની બબાલો પણ સામે આવી છે. તેવામાં પીજીનો વિરોધ શા માટે થઈ રહ્યો છે અને શહેરમાં ધમધમતા પીજી યુવાનો માટે કેમ મહત્વના છે તે જાણવાનો આજે વીટીવી ન્યૂઝે પ્રયાસ કર્યો.
એક તરફ પીજીને લઈને બવાલ, બીજી તરફ યુવાનો માટે પીજી બન્યા વરદાન. અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરા જેવા શહેરોમાં પીજીની સંખ્યા વધી છે. બહારથી ભણવા માટે અને નોકરી માટે આવતા યુવાનોની રહેવા માટે પહેલી પસંદ પીજી હોય છે, કારણ કે સોસાયટીઓમાં બેચલરના નામે યુવાનોને કોઈ ઘર ભાડે આપતું નથી. પરંતુ હવે અમદાવાદમાં વિવિધ વિસ્તારોમાં ચાલતા પીજીને લઈને ભારે વિરોધ શરૂ થયો છે. ગુરુવારે ચાંદખેડા વિસ્તારમાં થયેલી બબાલ પછી વિવિધ વિસ્તારમાં પીજી ખાલી કરાવવાની માંગ ઉઠી છે. તેવામાં શહેરમાં ધમધમતા પીજી યુવાનો માટે કેટલા મહત્વપૂર્ણ છે તે જાણવાનો વીટીવી ન્યૂઝે પ્રયાસ કર્યો અને શહેરના શ્યામલ વિસ્તારમાં આવેલા પીજીમાં રહેતી કેટલીક યુવતીઓ અને યુવાનો સાથે વાતચીત કરી.
મકાન ભાડે અને પીજી વિશે કહેવા માંગીશ કે મકાન ભાડે લેવા કરતાં પીજી સારું પડે છે. આજકાલ તો ટ્રાવેલર્સ બી પીજી યુઝ કરે છે, જે આપણા બજેટમાં આપણને મળી રહે છે. એને હિસાબે પીજી વધુ સારું પડે છે. પીજી હોય તો વિથ ફૂડ પીજી હોય તો અમને 3 ટાઈમનું ફૂડ મળી રહે છે, જે એક આંટી જ અહીંયા રહીને એ ફૂડ પ્રોવાઈડ કરે છે, બનાવી આપે છે. આંટી સાથે રહેતા હોય તો સાથે કંઈ જરૂરિયાત આ તે હોય તો એ બી એ પૂરી કરી આપે છે.
મેં ફ્લેટ રાખ્યો હતો ભાડે, પણ ફ્લેટ ભાડે મને પોસાણું નહીં. આ બધું મારે જાતે કરવું પડતું હતું, ખાવાનું જાતે કરવું પડે, કપડાં હાથે ધોવા પડે અને બહુ બીમાર રહેતો હતો. એટલે આખો દીમાં કામ સ્ટડી થતું નહોતું મારે જરાય. એટલે આખો દી બીમાર રહું ને કામમાં જ જતો હતો, આખા ફ્લેટમાં કામ બધું કરવું પડતું મારે પોતાની જાતે. તો મેં વિચાર્યું કે ભાઈ, હવે તો મારે નહીં પોસાય, મારે પીજી ભલે દૂર પડે થોડીક, પણ ચાલશે મારે.
બહારથી આવતા યુવાનો માટે પીજી જરૂરી છે, પરંતુ પીજી મુદ્દે અમદાવાદના લોકોનું શું માનવું છે તે પણ અમે જાણવાનો પ્રયાસ કર્યો.
ગર્લ્સ મેજરલી તો કોઈ એવા ઇસ્યુ નથી આવતા ગર્લ્સ ને બોયઝની અંદર. જેમ કે અત્યારે અમારા ત્યાં અહીંયા પીજી અવેલેબલ છે, ઘણા બધા પીજીમાં છે. એવું કોઈ ટાઈપનું મેજર અત્યાર સુધી કોઈ એવા ઇસ્યુ આવી નથી શક્યા. બટ હા, કોઈક એવા તો નોર્મ્સ હોવા જોઈએ બોયઝ અને ગર્લ્સ માટે, જેમ કે લેટ નાઇટ ના આવવું અમુક ટાઈમ પછી. જ્યાં ઘણી જગ્યાએ એવા રૂલ્સ હોય છે કે ભાઈ 11 કે 11 વાગ્યા પછી હવે અંદર એન્ટ્રી ના જ હોવી જોઈએ.
પીજી બી એક આજના નોકરિયાત લોકોને બહુ જરૂરી છે. આપણા છોકરાઓ બહાર ગામ જાય એટલે એમને ત્યાં પીજીમાં રહેવું જરૂરી બને છે. પ્રાઇવેટમાં એ લોકો રહે તો ચાર ગણો ખર્ચો વધી જાય ભાડાનો. એટલે એ ધ્યાનમાં રાખીને પીજી તો હોવું જોઈએ, કારણ કે આપણા છોકરાઓ બહાર જતા હોય તો એમને પીજીની જરૂર પડે જ. તો બહારથી આવતા હોય એ લોકો આપણને એ લોકોનો વિરોધ આપણે ના કરવો જોઈએ.
અમદાવાદમાં છેલ્લા કેટલાક સમયથી પીજીમાં બબાલો થતી હોવાના કિસ્સા વધ્યા છે, જેને કારણે રેસિડેન્ટલ વિસ્તારમાં લોકો પીજીનો વિરોધ કરે છે. ત્યારે પીજી ચલાવનારા લોકો આ મુદ્દે શું કહે છે તે પણ સાંભળો.
વાત છે એ તથ્ય વિહોણી વાત છે કે પોતાની સોસાયટીમાં પીજી નથી ચાલવા દેવું, પોતાની સોસાયટીમાં બેચલરને નથી રહેવા દેવા માટેની વાતો છે. જ્યારે ખરેખર એનો દીકરો કે દીકરી બારે ભણવા જશે અને પર્સનલ ફ્લેટ લઈને રાખવાની વાત આવશે, અથવા તો સ્કૂલ સમજો કે 20 કિલોમીટર દૂર છે, કોલેજ દૂર છે અને સ્ટેન્ડ એલોન બિલ્ડિંગ કે પીજીનું સેપરેટ બિલ્ડિંગ 20 કિલોમીટર દૂર છે, ત્યારે ખબર પડશે કે દીકરીને કે દીકરાને આવવા જવા માટે ટ્રાન્સપોર્ટેશનની બસની ફી ભરવી, ટુ વ્હીલર લઈને આપવું, એની જાનહાનિનું જોખમ કેટલું હોય છે. અને કોઈ પણ દીકરો કે દીકરી નોકરી કરવા આવે છે કે ભણવા આવે છે, એ પોતે ખુદ અને એના પેરેન્ટ્સ એવું જ ઈચ્છતા હોય છે કે ઓફિસથી નજીક એનું ઘર હોવું જોઈએ અથવા પીજી હોવું જોઈએ, અથવા તો કોલેજથી નજીક એનું ઘર કે પીજી હોવું જોઈએ, જેના હિસાબે એનો ટ્રાન્સપોર્ટેશન કોસ્ટ એ બચાવી શકે અને એનું આવવા જવાનો સમય બચાવી શકે છે.
એટલી બધી જે લોકો અત્યારે હોબાળો થઈ રહ્યો છે, તમે જાણી રહ્યા છો કે આટલું બધું ચાલે છે, ત્યાં ફલાણી જગ્યાએ પીજીમાં આ થયું તે થયું, ન્યુસન્સ હોય છે નો ડાઉટ, પણ આપણે એક કે બે વ્યક્તિના કૃત્ય માટે આપણે બધાને જવાબદાર ગણીએ એ વસ્તુ ખોટી છે સૌથી પહેલાં. બીજી વસ્તુ એ છે કે દર વખતે જરૂરી નથી હોતું કે સોસાયટી વર્સિસ પીજીનો જે આખો કન્સેપ્ટ ચાલુ છે એ જરૂરી હોય છે. અમુક જગ્યાએ અમે ખુદ મારા મલ્ટિપલ લોકેશનમાં પીજી ચાલુ છે, તો બધી જગ્યાએ સોસાયટી જોડે અમારે પ્રોબ્લેમ નહીં હોતો, સોસાયટી જોડે સાથે સાથે મળીને બી રહી છે. પણ અમુક જગ્યાએ લોકોને એવું હોય છે કે અનનેસેસરી ન્યુસન્સ ક્રિએટ કરવા હોય છે કે ભાઈ આ વ્યક્તિને આટલું ભાડું મળ્યું પીજીમાં આપવાથી, અમને જે તે સમયે નહોતું મળ્યું તો હવે અમને આનું બી ના ચાલવા દે. અંદરો અંદર જે ઇન્ટરનલ સોસાયટી પોલિટિક્સ જે હોય છે, જે એમની જનરલ મિટિંગમાં જે કરે છે, એ વસ્તુ ખોટી છે સાહેબ.
પીજી વિરોધ એટલા માટે થઈ રહ્યો છે કારણ કે છોકરા છોકરીઓ રાત્રે મોડે સુધી બહાર રખડતા હોય છે, પાર્ટીઓ કરતા હોય છે, સોસાયટીઓમાં પાર્કિંગની સમસ્યા વધી જાય છે, છોકરીઓ નાના કપડાં પહેરીને ફરતી હોય છે. આવા અનેક કારણો જાણવા મળ્યા અને આ જ કારણ છે કે અમદાવાદમાં રેસિડેન્ટલ વિસ્તારમાં પીજીનો વિરોધ શરૂ થયો છે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે દર્શલ રાવલ, VTV news, Ahmedabad.
રાજ્યના નાના નાના શહેરો અને ગામડાઓમાંથી અભ્યાસ માટે અને નોકરી માટે યુવાનો શહેરોમાં આવે છે. શહેરોમાં ભાડે મકાન રાખવું એ પોસાતું નથી. એવામાં પીજીનો વ્યાપ વધ્યો છે, કારણ કે ત્યાં યુવાનોને જમવા અને રહેવા સહિતની સુવિધાઓ એ મર્યાદિત રૂપિયામાં મળતી હોય છે. પરંતુ કેટલાક આવારા તત્વો અને લફંગાઓના કારણે પીજીના નામ ખરાબ થઈ રહ્યા છે અને આ જ કારણે પીજીનો વિરોધ શરૂ થયો છે. જોકે સોસાયટીના રહીશોનો વિરોધ પણ વ્યાજબી છે. પીજીમાં મર્યાદા કરતા વધુ છોકરા છોકરીઓને રાખવામાં આવતા હોય છે. કેટલાક તત્વો તેમાંથી પાર્ટીઓ અને નશો પણ કરતા હોય છે અને સોસાયટીમાં આવીને એ બબાલ કરે છે. અને આ જ મહત્વપૂર્ણ કારણ છે કે રેસિડેન્ટલ વિસ્તારમાં પીજીનો વિરોધ કરવામાં આવી રહ્યો છે.